SIRની કામગીરીમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. રાજ્યભરની અંદર 1.42 લાખ મૃત મતદારોના નામ યાદીમાં નીકળ્યા છે અને સૌથી વધુ અમદાવાદમાં 27,324 મૃત મતદારોના નામ નીકળ્યા. સૌરાષ્ટ્રમાં 30,794 મતદારો મૃત હોવાનું સામે આવ્યું છે. વડોદરામાં 17,628 તો Rajkot માં 9,312 મૃત મતદારો છે. સુરતમાં 5,303 મૃત મતદારોના નામ યાદીમાં સામે આવ્યા અને જૂની યાદીમાંથી અનેક મતદારોના નામ જ ગાયબ જોવા મળી રહ્યા છે. ચોંકાવનારી વિગતો SIRની કામગીરી દરમિયાન સામે આવી રહી છે. તો રાજ્યભરની અંદર જે 1.42 લાખ મૃત મતદારો છે તેમના નામ હવે યાદીમાં મળી આવ્યા છે. SIRની કામગીરી અત્યારે રાજ્યભરમાં ચાલી રહી છે અને તેને લઈને તમામ અત્યારે યાદી સુધારણા કરવામાં આવી રહી છે. જો કે આ દરમિયાન એક ચોંકાવનારો ખુલાસો થયો છે, એક વિગતો સામે આવી રહી છે તે પણ ચોંકાવનારી કે રાજ્યભરની અંદર તમામ જે યાદી જોવામાં આવી રહી છે તેમાં 1.42 લાખ મૃત મતદારોના નામ સામે આવ્યા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ઋષિ પણ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. ઋષિ, જે રીતે આ SIRની કામગીરી ચાલી રહી છે ને તેની અંદર અનેક ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે, શું વધુ અપડેટ?
હાલ આ જે ડેટા સામે આવી રહ્યો છે તેના કારણે જ અત્યારે જે SIRની કામગીરી છે તે ખૂબ સારી રીતે ચાલી રહી છે. તેમાં પણ મતદાર યાદી વેરિફિકેશનની કામગીરીમાં ચોંકાવનારી જે વિગતો છે તેમાં રાજ્યભરમાંથી 11 દિવસમાં જ 1,42,000થી વધુ મૃત મતદારોના નામ યાદીમાં નીકળ્યા છે. હાલ આ તમામે તમામ નામો કમી કરવાનું અત્યારે પ્રોસેસ ચાલુ છે. ત્યારે સૌરાષ્ટ્રમાં 30,794 મતદારો મૃતક હોવાનું સામે આવ્યું છે. સૌથી વધુ અમદાવાદમાં 27,324, વડોદરામાં 17,628 અને Rajkot માં 9,312 અને સુરતમાં 5,303. આ મૃત મતદારોના આંકડાકીય માહિતી આપણે એટલા માટે આપી રહ્યા છીએ કારણ કે જે SIRનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે જે મતદાર મૃતક હોય છતાં પણ તેના નામે વોટ તો નથી પડતો ને, તે એક સવાલ સામે આવી રહ્યો હતો ને તેના કારણે ચૂંટણી પંચે જે સમગ્ર આદેશ કર્યો અને એ આદેશ બાદ તમામ જિલ્લા કલેક્ટરોએ કામગીરી હાથ ધરી છે. 11 દિવસ થઈ ગયા છે અને 11 દિવસનો આ ડેટા newscapital પાસે સામે આવ્યો છે અને હાલ અત્યારે આ જે ફોર્મ ભરીને પરત લેવાની કામગીરી છે અત્યારે પૂર જોશમાં શરૂ છે. લોકોએ પણ પોતાના ઘરના તમામ મતદારોની ચોક્કસ માહિતી આ SIR ફોર્મમાં આપવાની રહેશે, જેથી કરીને આ ચૂંટણી પંચ દ્વારા તમામે તમામ મતદારોની યાદી સારી રીતે પૂરી કરી શકાય. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.